ચૂંટણીને લઈને Surendranagar જિલ્લામાં 15,000થી પણ વધુ સરકારી કર્મચારી કામે લાગી ગયા છે. ત્યારે ચૂંટણીમાં 2136 મતદાન મથકો ઉપર મતદાન યોજાવાનું છે. તે ઉપરાંત ભર ઉનાળે લોકોને મતદાન કરવામાં તકલીફ ન પડે તેને લઈને તંત્રએ તમામ બૂથ ઉપર પીવાનું પાણી, છાંયડો, રેમ્પ જેવી તમામ આવશ્યક સુવિધા ઉપલબ્ધ કરવાનો નિર્ણય કર્યો છે. તેમજ 85 વર્ષથી વધુ ઉંમરના મતદારો અને 40%થી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો ઘરે બેઠા મત આપી શકે તે માટે ટપાલ મતપત્રથી મતદાનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં 7 વિધાનસભાનો પણ જે રીતે સમાવેશ થઈ રહ્યો છે, ત્યારે સંવેદનશીલ બૂથ મથક પર આર્મીની ટીમ પણ તૈનાત કરવામાં આવશે, જેમાં તમામ તૈયારીઓને તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે.
Surendranagar લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ કુલ અમારા 7 વિધાનસભા મત વિસ્તારોના લગભગ 2136 જેટલા મતદાન મથકોએ આગામી 7 મેના રોજ યોજાનાર ચૂંટણીની તમામ વ્યવસ્થાઓ એ કરવામાં આવેલી છે. ખાસ કરીને આ તમામ મતદાન મથકોએ એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી, જેમાં કે પીવાના પાણીની સુવિધા, છાંયડો, રેમ્પ, આ બધી જ સુવિધાઓ એ તમામ મતદાન મથકો ઉપર કરવામાં આવી છે. આ ઉપરાંત જે દિવ્યાંગ મતદારજનો છે એમના માટે પણ દરેક ગામ દીઠ વ્હીલચેરની વ્યવસ્થા, એવી જ રીતે એક જે પીએસએલ હશે, જે મતદાન મથકોનું જૂથ હશે, એમાં પણ વ્હીલચેરની વ્યવસ્થા રાખવામાં આવનાર છે. સાથે સાથે સ્વયંસેવકો સક્ષમ એપથી એમની જે કંઈ પણ એમને જરૂરિયાતો હોય એ અમને જણાવી શકશે. આ ઉપરાંત 85 વર્ષથી વધુ ઉંમરના મતદારો અને ખાસ કરીને 40%થી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો માટે પણ ઘેર બેઠા ટપાલ મતપત્રથી.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.